surat શહેરના સલાબતપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ 75 હજાર રૂપિયાની લાંચની માંગણી કરી તેના કહેવા તેવા સાગરીતને લાંચ લેવા મોકલતા એસીબીએ તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો, જ્યારે લાંચની માંગણી કરનારા કોન્સ્ટેબલ ભાગી છૂટ્યું હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ફરી એક લાંચનો સફળ ઓપરેશન એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે પાર પાડ્યો છે. વાત એમ છે કે સુરતના કાપડ માર્કેટમાં ધંધો કરતા વેપારી તેના મિત્રના નામે જીએસટી નંબર ધરાવતા હોય, જેથી વેપારીની દુકાન પર સલાબતપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નાથુ ભવાન ચૌધરી તેના સાગરીત અબ્દુલ ગની શેખ સાથે પહોંચ્યો હતો અને જણાવ્યું હતું કે અન્યના જીએસટી નંબર પર ખોટો વેપાર ધંધો કરો છો તેમ કહી દમ મારી હેરાન પરેશાન ન કરવા માટે 75 હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી અને હેડ કોન્સ્ટેબલ નાથુ ચૌધરીએ લાંચની રકમ તેના સાગરીત અબ્દુલ ગની શેખને આપી દેવા જણાવ્યું હતું. જોકે ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય, જેથી એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવી સલાબતપુરા ભગતસિંહ ચોકથી બારડોલી પીઠાની ગલીના નામે આવેલા મારવાડીની ચાની દુકાન સામે રોડ પર લાંચની રકમ લેવા આવેલા હેડ કોન્સ્ટેબલ નાથુ ચૌધરીના સાગરીત એવા અબ્દુલ ગની શેખને ઝડપી પાડ્યો હતો. જ્યારે હેડ કોન્સ્ટેબલ નાથુ ચૌધરી હાથમાં ન આવતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલ તો લાંચિયો પોલીસ કર્મચારી પકડાઈ જતા અન્ય લાંચિયા પોલીસ કર્મચારીમાં ફફડાટ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.